ની પ્રેસ કોન્ફરન્સ માં આપની વચ્ચે ખાસ ઉપસ્થિત ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સચિવ ગુજરાતના પ્રભારી આગેવાન રામકિશન શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ યુવાન સાથીભાઈ સાચીભાઈ વિપક્ષના નેતા અને ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા વરિષ્ઠ આગેવાનો पूर्व धारासभ्य माने राजेंद्र भाई पटेल संदीप भाई मांगरोला विपक्ष पूर्व नेता नमीबेन रावत नरेन्द्र भाई सुराज भाई निशांत भाई तमाम कांग्रेस ना हमारा वरिष्ठ आगे वालों ना सब खूब टूंकी नोटिस में उपस्थित इलेक्ट्रॉनिक्स एंड प्रिंट मीडिया ना तमाम साथी पत्रकार पहला तो आप सब आभार मानी के खूब टूंकी नोटिस में आप सब अँ आया લોકશાહી ને ચોથા આધાર તરીકે હંમેશા સંગઠનની સમીક્ષા કરી અને પ્રજાની વચ્ચે આવનારા સમયમાં મુદ્દાઓ છે પ્રશ્નો છે સમસ્યાઓ છે એને લઈને આંદોલનના સ્વરૂપમાં કાર્યક્રમો સાથે લોકો વચ્ચે જિલ્લા કોંગ્રેસ સમિતિના સમિતિના પ્રમુખની પસંદગીની આખી પ્રક્રિયા ના પણ તમે સૌ સાક્ષી રહ્યા છો અને આવનારા સમય નો મિશન બે હાજર સત્યાવીસ નો એક રોડમેપ નક્કી થાય ગુજરાત પ્રજાના જે પ્રશ્નો છે સરકારનો ગેરવહીવટ છે ભ્રષ્ટાચાર છે રોડમેપ નક્કી કરવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખની ત્રણ દિવસની પ્રશિક્ષણ શિબિર આયોજન કરવામાં આવ્યું છે છવ્વીસ સત્યાવીસ ને અઠ્યાવીસ ત્રણ દિવસ આ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રાંતની તાલીમ શિબિર થશે અને ખાસ કરીને અમારા સૌના માટે ગૌરવની બાબત છે તમે વિપક્ષના નેતા આ દેશના લોકોની જે આશા એ ન્યાય યોજના રાહુલ ગાંધીજીને અમે આ શિબિરમાં માર્ગદર્શન આપવા માટે વિનંતી કરી હતી અને એમણે વિનંતીનો સ્વીકાર કરી અને છવ્વીસ તારીખે સવારે દસ વાગે રાહુલ ગાંધીજી વડોદરા એરપોર્ટ પર આગમન કરશે અને ત્યાંથી આણંદ જિલ્લામાં નિજાનંદ રિસોર્ટ ખાતે ખાતે જે ત્રણ દિવસની તાલીમ શિબિર થવા જઈ રહી છે એમાં ઉદઘાટન સમારંભની સાથે સાથે જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે લગભગ ચાર કલાકનો સમય વિતાવશે આ ચાર કલાકના સમય દ્વારા આવનારા સમયમાં ગુજરાતના લોકો માટે જે કટિબદ્ધતા છે એ રાહુલજી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ માર્ગદર્શન કરીને આવનારા દિવસોમાં જમીન પર સાથે સાથે આખા ગુજરાતમાં જે સહકારી માળખું એ ગુજરાતની શાન હતી ઓળખ હતી આખા દેશને ને સહકારી માળખા નેતૃત્વ જે નેતૃત્વ નીચા આપી ગુજરાતે આપી સરદાર સાહેબથી લઈને થી લઈને કુલિયન સાહેબ સુધી અનેક લોકોએ આ સહકારી માળખાને ખૂબ પારદર્શક રીતે પ્રમાણિકતાથી પ્રસ્થાપિત પણ કર્યું અને એના દ્વારા આજે ગુજરાતમાં લાખો પરિવારના ઘર ચાલે ખાસ કરીને ગુજરાતમાં જે શ્વેત ક્રાંતિ છે જમુલ પેટર્નથી આખા વિશ્વમાં આજે નામના મેળવી છે એવા દૂધ સંઘોમાં રોજ બરોજ ભ્રષ્ટાચારની ફરિયાદો રજૂઆત આપણે સૌએ જોઈ છે જે દૂધ ઉત્પાદકો પરસેવો પાડે છે મહેનત કરે છે દૂધ ઉત્પાદન કરીને ડેરીમાં જમા કરાવે છે અને એ જે દૂધ સંઘો છે સહકારી જે માળખું છે એ મુજબ એ દૂધ સંઘોના માલિક બીજું કોઈ નહીં પણ એ સભાસદો એના માલિક છે પણ આજે જ્યારે સભાસદો પોતાના અધિકારની વાત કરવા જાય ભ્રષ્ટાચારની વાત કરવા જાય નોકરીઓમાં જે ભ્રષ્ટાચાર થાય છે લાખો રૂપિયા નોકરીમાં લેવાય છે જે સંચાલકો છે તેમના મળતીઓ એના કોન્ટ્રાક્ટમાં કરોડો રૂપિયાના કમિશન થાય છે એની મશીનરી કે નવા પ્લાન્ટ કે નવી જમીનો ખરીદવામાં મોટા કૌભાંડો બહાર આવી રહ્યા છે અમે સૌએ જોયું હશે કે વડોદરા દૂધ સંઘ સામે પણ આંદોલન ચાલે આણંદ દૂધ સંઘ સામે પણ આંદોલન ચાલે હમણાં સાબરકાંઠા મહેસાણા દરેક જગ્યાએ આજે સભાસદો પોતાનો હક માગી રહ્યા છે ભ્રષ્ટાચાર સામે ખુલ્લે સાબરકાંઠામાં રજૂઆત દરમિયાન અશોકભાઈ ચૌધરી જેવા એક પશુપાલક શહીદ પણ થયા ત્યારે આ જે દૂધ સંઘોનો ભ્રષ્ટાચાર છે કોઓપરેટિવ સેક્ટર આખું દૂષિત થયું છે આખા ગુજરાતમાંથી આ દૂધ સંઘમાં દૂધ મંડળીઓ સાથે કામ કરતા સહકારી પણ છવ્વીસ તારીખે બપોરે ત્રણ વાગે આણંદ જિલ્લામાં ખાતે બંધન પાર્ટી કરવામાં આવશે ત્યારે રાહુલજી એક દિવસના પ્રવાસે ગુજરાતમાં આવી રહ્યા છે સવારે દસ વાગ્યા થી લઈને સાંજે છ વાગ્યા સુધી ગુજરાતની ધરતી પર રહેશે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોને પણ માર્ગદર્શન આપશે કોંગ્રેસના વરિષ્ઠ નેતૃત્વ સાથે પણ ચર્ચા વિચારણા કરશે અને સાથે સાથે સહકારી ક્ષેત્રના દૂધ સંઘો સાથેના જે લોકો છે જે સભાસદો છે એમની સાથે પણ સંવાદ કરીને એમના પ્રશ્નો સમજીને આવનારા દિવસોમાં એમને જે લડાઈ લડવાની છે ન્યાય અપાવવાનો છે હક અપાવવાનો છે

અને તત્પરતાનો તત્પરતાના ભાગ સ્વરૂપ આ છવ્વીસ તારીખનો આખા દિવસનો રાહુલજીનો કાર્યક્રમ છે એ કાર્યક્રમમાં સહભાગી થવા માટે વડોદરા પણ જિલ્લા કોંગ્રેસ સમિતિ શહેર કોંગ્રેસ સમિતિ આજે મિટિંગ બોલાવી છે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરોનો ઉત્સાહ છે બધા જ કાર્યકરો રાહુલજીને પણ આવકારશે રાહુલજી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખો સાથે સંવાદ પણ કરશે એમને માર્ગદર્શન પણ આપશે સહકારી માળખામાં જે ભ્રષ્ટાચાર ગેરવહીવટ અન્યાય ની જે અત્યારે રાજનીતિ થઈ રહી છે જે બેન્ડેજને કારણે બધા જ સહકારી સંસ્થામાં ત્યાં રાજકારણ નથી પણ ભાજપના મળતિયા લોકોને એમના દ્વારા જે કબજો કરીને ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એના સામે આવનારા દિવસોમાં કોંગ્રેસ જે લડાઈ લડવાની છે એ બાબતે પણ વિસ્તૃત ચર્ચા થવાની છે અને સૌ એમાં સહયોગ આપે એવી વિનંતી સરકાર માં શું ખોટું થાય છે આંતરિક કેટલી ચાલે છે હું માનું છું કે મીડિયા ના વધારે ચાલ છે કે જે લોકો ક્યાં હાશિયામાં ધકેલાઈ ગયા કે ગુજરાતના પ્રદેશ પ્રમુખ માટે રાહુલ ગાંધી ને પૂછવા માંગી રહ્યા છે ગુજરાતના ના પ્રદેશ પ્રમુખ એ લગ્ન ના ગોળા છે કે જંગ એ અમારો વિષય છે

જ્યાં પણ સુધાર કરવાનો હોય સુધાર થઈ રહ્યો છે નવા લોકોને તક મળી રહી છે અને એટલા જ માટે ગુજરાતમાં આ ત્રણ દિવસની જે તાલીમ શિબિર છે એ આવતા અઢી વર્ષનો ગુજરાત કોંગ્રેસનો રોડમેપ નક્કી કરવાની પહેલો પડાવ છે છ મહિના પછી તાલુકા પંચાયત જિલ્લા પંચાયત કોર્પોરેશન નગરપાલિકાઓની ચૂંટણી એટલે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પહેલા કોંગ્રેસનું સંગઠન બુથથી લઈને પ્રદેશ સુધી મજબૂત બનાવવાનું છે આજે ગુજરાતમાં અનેક પ્રશ્નો છે યુવાનો બેરોજગાર છે ખેડૂતો પરેશાન છે મહિલાઓ પર અત્યાચાર થાય છે નાના વેપારીઓ પરેશાન છે લોકોને સામાજિક ન્યાયમાં ભેદભાવને અન્યાય થાય છે દરેક જગ્યાએ યુવાનો રોજગારથી લઈને અલગ અલગ મુદ્દે આંદોલનો થઈ ગયા ભ્રષ્ટાચાર ચારે તરફ છે જેમ પુલ તૂટે છે લોકો મરી રહ્યા છે એટલે લોકોનો સરકાર પરનો જે વિશ્વાસ છે આજે સંપૂર્ણ તૂટી ગયો છે અને એવા સંજોગોમાં એ લોકો પ્રજાના પ્રશ્નોને લઈ અને આવનારા દિવસોમાં રસ્તા પર ઉતરીને લડાઈ લડવા માટેનું પણ આયોજન એના સમયબદ્ધ કાર્યક્રમો આખી તૈયારી ચર્ચા રૂપે આ ત્રણ દિવસની અમે તાલીમ શિબિરમાં કરવાના છે અને પહેલી ઓગસ્ટથી શરૂઆત કરી અને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ હોય કે લોકોના પ્રશ્નો મુદ્દેની લડાઈ હોય બધા જ કાર્યક્રમો સાથે તમારી માધ્યમથી લોકો વચ્ચે જઈશું લોકો ના આશીર્વાદ મેળવીશું ને લોકોને સાથે રાખીને એમની લડાઈ લડીશું ગુજરાતમાં ભય ભૂખ અને ભ્રષ્ટાચારનું જે શાસન ચાલે છે જે કમિશનનું શાસન ચાલે છે જે અધિકારી રાજ ચાલે છે અને બધા જ લોકો ત્રસ્ત છે એ લોકોનો અવાજ બનવાનું કામ એમની લડાઈ લડવાનું કામ કોંગ્રેસનો કાર્યકર આવનારા દિવસમાં કરશે અને મને સો ટકા વિશ્વાસ છે કે અમે સંકલ્પ દિવસના રોજ જે જે સંકલ્પો ગુજરાતની જનતા માટે ગુજરાત માટે વ્યક્ત કર્યા છે એ સંકલ્પોને લઈને આવનારા આખા અઢી વર્ષના સમયમાં અમે લોકોની વચ્ચે લડવાના છે અને લોકોના આશીર્વાદ મેળવ્યા છે